ઘટમાં ગોરા થનગને અને આતમ વીંઝે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં 19મો યુથ ફેસ્ટિવલ કેએસકેવી કચ્છ યુનિવર્સિટીની સાથે મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે તારીખ 26 અને 27 સપ્ટેમ્બર 2024ના રોજ યોજવામાં આવ્યો છે. ત્યારે કચ્છ યુનિવર્સિટી અંતર્ગત આવતી તમામ કોલેજો ભાગ લઈ જુદી જુદી સ્પર્ધામાં પોતાનામાં રહેલી કલાને પ્રદર્શિત કરી છે. શિક્ષણની સાથે સાથે ટેકનોલોજીના યુગમાં યુવાનોમાં રહેલી કલા અને શક્તિને ઉજાગર કરવાનો આ અનેરો અવસર આવ્યો છે યુથ ફેસ્ટિવલ. આ બાબતે કેએસકેવી કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલ સાહેબે વાત કરતા સમગ્ર વિગત સાથે યુવાનોને પ્રેરણારૂપ થઈ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આવો જોઈએ તેમણે શું કહ્યું.
મારું નામ ડૉક્ટર મોહનભાઈ પટેલ, કુલપતિ, કેએસકેવી કચ્છ યુનિવર્સિટી. આપ સારી રીતે માહિતગાર છો કે દર વર્ષે યુનિવર્સિટી દ્વારા યુનિવર્સિટીના વિભાગો અને એની સાથે જોડાયેલી સ્વનિર્ભર અને ગ્રાન્ટેબલ અને સરકારી આ ત્રણેય કોલેજોનો યુથ ફેસ્ટિવલ યોજવામાં આવે છે. આપણી યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારથી 21 વર્ષના સમયગાળામાં 2 વર્ષના કોરોના કાળને બાદ કરતાં આ 19એ 19 વર્ષમાં દર વર્ષે આ યુથ ફેસ્ટિવલ યોજાય છે. આ 19મો યુથ ફેસ્ટિવલ છે અને કહેતા આનંદ થાય છે કે આ 19મા યુવા મહોત્સવની અંદર 1180 જેટલા પાર્ટિસિપન્ટ્સ મિત્રો, એટલે કે વિદ્યાર્થીઓએ પોતાનું કૌવત દર્શાવવા માટે ભાગ લીધેલો છે. અને એ ભાગ એ માત્ર એક રમત અથવા તો એક કોઈ પ્રકૃતિમાં નહીં લેતા, જુદી જુદી યુથ ફેસ્ટિવલની જે રાષ્ટ્રીય સ્તરે જે યુથ ફેસ્ટિવલ યોજાતો હોય એમાં દરેક જે પ્રવૃત્તિઓ છે, દરેક પ્રકારની પ્રવૃત્તિઓ, એટલે કે 19 જેટલી કળાઓમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. હું કહું તો જુદી જુદી 5 પ્રકારની ઇવેન્ટ હોય છે. એમાં લિટરરી ઇવેન્ટ, નૃત્યની ઇવેન્ટ, સંગીતની ઇવેન્ટ. એ જ રીતે આપણે જોઈએ તો સંગીતની સાથે એમાં કલા જે છે એને જોડી છે, ફાઇન આર્ટ્સને જોડ્યું છે. આ દરેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ દાખલા તરીકે લિટરરી હોય તો એમાં ઇલોક્યુશન પણ આવી જાય, ડિબેટ કોમ્પિટિશન પણ આવી જાય, ક્વિઝ કોમ્પિટિશન પણ આવી જાય. એ જ રીતે કલાની અંદર આપણે જાણીએ છીએ કે જુદી જુદી કલાઓ છે, એમાં સ્પોટ ફોટોગ્રાફી છે, એમાં આપણે ઓન the spot painting છે, આ પ્રકારની પ્રવૃત્તિઓ છે, ક્લાસિકલ ડાન્સ છે, એ જ રીતે આપણો ફોક ડાન્સ છે, એ જ રીતે રાજસ્થાની ડાન્સ, આ બધા ડાન્સ એમાં આવી જાય છે. તો આ પ્રકારની 29 પ્રકારની રાષ્ટ્રીય સ્તરની યોજાતી યુવા જે આ કોન્ક્લેવ કહી શકાય એવા કોન્ક્લેવની અહીંયાની શરૂઆત છે. હું યુથને એટલો જ મેસેજ આપીશ કે આપણે બધા જાણીએ છીએ કે 21મી સદી એ જ્ઞાનની સદી છે. જ્ઞાન એ માત્ર પુસ્તકનું ના હોઈ શકે, કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિનું જ્ઞાન હોવું એ જરૂરી છે. અને આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થાય છે એ વિદ્યાર્થીના સર્વાંગીણ વિકાસ માટે ખૂબ જરૂરી છે. આજનો આ સમય એ પર્સનાલિટી ડેવલપમેન્ટનો પણ છે, નોલેજનો પણ છે અને એ જ રીતે સ્કિલનો પણ છે. આપણે એમ લાગે કે ભાઈ પેન્ટિંગથી શું, પણ પેન્ટિંગને જો વ્યવસાય તરીકે જોઈએ તો એક એક ચિત્ર એ લાખો રૂપિયામાં વેચાતું હોય છે.
વેચાતો છે.
અને એનું ઉત્તમ ઉદાહરણ એ એમ.એફ. હુસેન છે કે એક સામાન્ય ચિત્રના પણ લાખો રૂપિયા એ ઉપજાવી શકે છે, કારણ કે દરેક ચિત્રની પાછળ કોઈક ને કોઈક તર્ક હોય છે, ફિલોસોફી હોય છે. આ ફિલોસોફીને સમજવાવાળો જે વર્ગ છે એ એના પિક્ચરની કિંમત એ સમજી શકે છે. તો આવી કળાઓ જે છે, આપણે બધા જાણીએ છીએ કે ચિત્રની સાથે નૃત્ય, એ જ રીતે એકાંકી નાટક. હવે નાટકની અંદર આજે આપણે જાણીએ છીએ કે અર્બન મૂવી ખૂબ બને છે. હવે અર્બન મૂવીની અંદર કલાકારોની ખૂબ જરૂર છે. હવે કલાકારો બહેનો પણ હોઈ શકે, ભાઈઓ પણ હોઈ શકે. તો એવા કલાકારોને તૈયાર કરવા હશે તો આપણે એક સ્ટેજ આપવું પડશે, અને એ સ્ટેજ ક્યાંથી મળશે? તો એ સ્ટેજ આપવાનું કામ આપણે આ યુથ ફેસ્ટિવલ દ્વારા કરીએ.
એના પરિવાર વતી.
હજી એક વાત ઉમેરવા હું માગું છું, ખાસ કરીને આ વર્ષે આપણે એક નવી કલા ઉમેરી છે અને એ છે ફૂડ ફેસ્ટિવલની કલા.
ઓકે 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 ઓકે.
કોઈ રેડીમેડ નહીં, પરંતુ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સાથે મળીને જુદી જુદી વાનગી બનાવે અને એ વાનગી અહીંયા સર્વ કરે. તમે અહીંયા યુથ ફેસ્ટિવલમાં 15 સ્ટોલ છે. આ 15 સ્ટોલમાં જોશો તો વિદ્યાર્થીઓ એટલો બધો ઉત્સાહભેર ભાગ લીધો છે. એમાં બે તત્વો ઉમેર્યા છે કે એક તો ક્વોલિટી હોવી જોઈએ અને બીજું તમારો વેપાર પણ હોવો જોઈએ.
વેપાર
ક્વોલિટીની સાથે વેપાર, કારણ કે આજે બધાને ખબર છે કે ફાસ્ટ ફૂડનો જમાનો છે, લોકોની પાસે સમય નથી. એવું કહેવાય છે કે વીકેન્ડમાં તો લોકો ઘરે જમવાનું બનાવતા જ નથી.
કરતો.
તો એ જમવામાં પૌષ્ટિક આહાર કઈ રીતે મળી શકે, ગુણવત્તાયુક્ત ખોરાક કઈ રીતે મળી શકે, એનો પણ પ્રયોગ આપણે આ વર્ષે કર્યો અને 15 જેટલા સ્ટોલ આપણે જોઈ શકીએ છીએ. અને એના પાછળનો ઉદ્દેશ મારો એ હતો કે અહીંયા વધુને વધુ પ્રેક્ષકગણ આવતા થાય. પ્રેક્ષકો અહીંયા આવે તો એમને જમવાનું શું? કારણ કે જમવા માટે તો લિમિટેડ હોય. તો આપણે શું કર્યું કે જે લોકો ભાગ લે છે એને તો યુનિવર્સિટી જમાડવાની છે, પણ જે પ્રેક્ષક તરીકે આવ્યા છે એને સારું ગુણવત્તાયુક્ત ફૂડ મળે એના માટેનો આ પ્રયોગ. અને મને કહેતા આનંદ થાય છે કે પ્રયોગમાં લાઈનો લાગી છે, ખૂબ સફળ રહ્યું છે અને ખૂબ વખાણ લોકો કરી રહ્યા છે. અને એની સાથે આ વખતે પહેલી વખત કે યુથ ફેસ્ટિવલમાં જે એમ કહેવાય કે રેફરી જે આવે છે, નિર્ણાયકો, એ નિર્ણાયકો સામાન્ય રીતે કચ્છમાંથી આવતા હતા અને કચ્છના નિર્ણાયક હોવાના કારણે થાય શું કે કોઈને કોઈ જગ્યાએ બાયસ આવી જાય. તો પહેલી વખત આપણે બધા જ નિર્ણાયકો એ કચ્છથી બહારથી લાવ્યા છે. ખર્ચ કદાચ વધશે યુનિવર્સિટીનો, પણ ક્યાંય કોઈ જગ્યાએ એકબીજા ઉપર બ્લેમ ના થાય કે આમાં અહીંયા આ ભૂલ કરી, અહીંયા આ લોકોએ જાણી જોઈને આને આપ્યું, એ ભૂલ ના થાય અને 100% નિર્ણય આપણો એમ કહી શકાય કે યોગ્ય ઠરે એ માટેના આ વખતે પ્રયત્નો કર્યા.
પણ
અમારા તરફથી પણ ખૂબ ખૂબ આભાર અને વિદ્યાર્થીઓને પણ ઉત્સાહ તમે વધારો. જે વિદ્યાર્થીઓ ભાગ લીધા છે એમને પણ યુવા કોન્ક્લેવમાં અને એ જ રીતે એની સાથે જે વિદ્યાર્થીઓને જોડાયેલા છે ફૂડ ફેસ્ટિવલમાં એને પણ તમે યોગ્ય રીતે લોકોની સમક્ષ મૂકો.
એમના ઓકે.
ખ્યાલ આવે? એવી મારી અભ્યર્થના સહ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને મ્યુઝિકલ ઇવેન્ટ એટલે કે સંગીતને લગતા તમામ કાર્યક્રમોનું અને સ્પર્ધાનું આયોજન મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના ઓડિટોરિયમ હોલમાં કરવામાં આવ્યું હતું. તો તે બાબતે મહિલા કોલેજના ટ્રસ્ટી અને મ્યુઝિકલ કમ્પોઝર, સંગીત પ્રેમી કીર્તિ વરસાણીએ વાત કરી યુવાનોને સંગીતમય પ્રેરણા આપી હતી. આવો જોઈએ તેમને શું કહ્યું.
હું કીર્તિ વરસાની છું, મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના ટ્રસ્ટી અને એક મ્યુઝિક કમ્પોઝર છું. 19મો યુવા ઉત્સવ કેએસકેવીનો કચ્છ યુનિવર્સિટી અને મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના કોલોબરેશનથી આ વર્ષે થઈ રહ્યો છે અને આખા ઇવેન્ટમાં લગભગ 24 જેટલી આઇટમ્સ છે અને એમાંથી જે મેઇન આઇટમ્સ છે, જેમ કે મ્યુઝિક છે, મ્યુઝિકના ત્રણ ચાર જે ડિવિઝન છે, ડાન્સ છે, સ્કીટ છે, પ્લે છે, નાટક છે, એ બધા ઇવેન્ટ્સ, મેજર ઇવેન્ટ્સ અમારા ઓડિટોરિયમમાં થઈ રહ્યા છે અને બાકીના જે ઇવેન્ટ્સ છે એ કચ્છ યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે. અને ખાસ જે મારા યુવા મિત્રો, એમને મને કહેવાનું કે સ્પર્ધા એ સ્પર્ધા છે, એમાં આપણે પૂરેપૂરું આપણું 100% એફર્ટ્સ આપીએ. કદાચ હાર જીત તો થાય, કોઈ હારશે તો જ કોઈ જીતશે, કે બધા કોઈ જીતવાના નથી, બધાનો પહેલો, બીજો, ત્રીજો નંબર આવવાનો નથી, પણ એનાથી નાસીપાસ થયા વગર આવતા વર્ષ માટે મહેનત કરીએ અને આપણે આગળ આવીએ. અને જે હારેલો છે એનો મતલબ એવું નથી કે એ સારો નથી, એ પણ ઘણો આગળ આવી શકે છે અને કદાચ જીતેલો પહેલો નંબર બી જે આવેલો હશે એનાથી કદાચ ભવિષ્યમાં હારેલો છે એ મહેનત કરીને એનાથી પણ કદાચ આગળ આવી શકે છે.
ઓકે, મ્યુઝિકલ ઇવેન્ટ બધી અને કલ્ચરલ ઇવેન્ટ મહિલા કોલેજમાં થઈ રહી છે, તમે યુથને એ બાબતે શું મેસેજ આપવા માંગો છો?
એઝ અ મ્યુઝિક કમ્પોઝર હું એટલે તો ક્લાસિકલના ઇવેન્ટ્સમાં હું બેઠો હતો કે મને કાંઈ ને કાંઈ અહીંયાથી નવું કોઈ એક મળી જાય કે જે નોર્મલી અમારું એક ટ્રેન્ડ છે કે નવા નવા ગાયકોને અમે આલ્બમ કરીએ તો એક બે નવાને ઇન્ટ્રોડ્યુસ કરતા હોઈએ છીએ. આમાંથી કાંઈ બી અમને કોઈ એક નવું મળી જાય તો એક સમાજ માટે જે અમારા સ્વામીજીએ કહેલું કે યંગસ્ટર્સને શોધો, પ્રતિભાઓને શોધો અને એમને આગળ લાવો, જે અમે પરંપરાથી કરતા આવ્યા છીએ અને મને ખાતરી છે કે આમાંથી કોઈને કોઈ તો મને મળી જ જશે.
ઓકે, અમે મહાસપોરટ ન્યૂઝની ટીમ વતી અને કચ્છ યુનિવર્સિટી પરિવાર વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you sir.
Thank you, thank you very much.
સાથે સાથે દીકરીના શિક્ષણ અને ભવિષ્યની ચિંતા વ્યક્ત કરનારા કે દીકરી ભણે તો બે કુળને ઉજાગર કરે, દીકરીમાં રહેલી કલા અને શક્તિ બહાર આવે તે બાબતે મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના આચાર્ય ડૉક્ટર હિનાબેન ગંગરે દીકરી શિક્ષણ વિશે વાત કરી યુથ ફેસ્ટિવલમાં વિચારો રજૂ કર્યા હતા.
હું ડૉક્ટર હિના ગંગર, શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. આજે મને ખૂબ જ આનંદ છે કે કચ્છ યુનિવર્સિટી અને અમારા મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે આ આખું આયોજન થઈ રહ્યું છે. 49 જેટલી કોલેજોએ ભાગ લીધો છે અને લગભગ 1180 જેટલા વિદ્યાર્થીઓ આમાં જોડાયા છે. આજે જ્યારે વિદ્યાર્થી ભાઈ બહેનો છેક છેવાડાના વિસ્તારમાંથી આવે છે ત્યારે શિક્ષણની સાથે આ એક એવું એમના માટે એક આયામ છે કે જે એમને એક પ્લેટફોર્મ પૂરું પાડશે. દરેક વિદ્યાર્થીઓમાં અને ખાસ કરીને દીકરીઓમાં જે સ્કિલ રહેલી છે, તો એ સ્કિલને આજે એવો એને રજૂ કરવાનો, એને અભિવ્યક્ત કરવાનો એક ચાન્સ મળી રહ્યો છે, તો મને એનો ખૂબ આનંદ છે.
આ સાથે સાથે કચ્છ યુનિવર્સિટીના MD college of education Haripar Bhuj, Lalan college, જુદા જુદા ક્ષેત્રના યુવાનો, શિક્ષક મિત્રો, પ્રોગ્રામ ઓફિસર અને વિદ્યાર્થીઓએ વાત કરી પોતાના વિચારો અને અનુભવો રજૂ કરી ખુશી વ્યક્ત કરી હતી.
નમસ્કાર, મારું નામ મિત્રવિંદા અધ્વર્યુ છે અને હું એમડી કોલેજ ઓફ એજ્યુકેશનમાંથી આવું છું અને અમારા પાર્ટિસિપેન્ટ જે લોકો છે એ લોકોએ ક્વિઝ, રંગોળી, મહેંદી અને વગેરે જેવી છે સ્પર્ધાઓમાં પાર્ટિસિપેટ કર્યું છે. યુથ ફેસ્ટિવલ છે ને એક બહુ સરસ પ્લેટફોર્મ પૂરું પાડે છે વિદ્યાર્થીઓને કે જે વિદ્યાર્થીઓ રહેલી સર્જનાત્મક છે, અલગ અલગ પ્રકારની જે સ્કિલ છે, તો આ એક એવું બહુ જ સરસ પ્રકારનું માધ્યમ છે કે જેના થકી યુવાનો છે એ ટેકનોલોજી અને એની અંદર રહેલી સ્કિલ છે બેનું કોમ્બિનેશન અને બહુ સરસ એચિવમેન્ટ છે એ મેળવી શકે છે. ઓકે.
મારું નામ સાગર ગોસ્વામી છે અને હું પણ આ યુનિવર્સિટીનો એક્સ સ્ટુડન્ટ છું.
અને આ જોઈને ખૂબ મજા આવે છે. કોઈક સમય અમે પણ ભાગ લેતા હતા અને ઇન્ટર યુનિવર્સિટી સુધી પણ પહોંચેલા ને ઘણી બધી પ્રવૃત્તિઓ તમે જોઈ શકો છો. યુનિવર્સિટી દિવસે ને દિવસે આપણી કચ્છ યુનિવર્સિટી વિકાસ કરી રહી છે અને છોકરાઓમાં પણ ઘણો ટેલેન્ટ આવી રહ્યો છે. તો એ બધો ટેલેન્ટ બહાર લાવવા માટે કચ્છ યુનિવર્સિટી અને અનેક કોલેજો ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આ કચ્છ યુનિવર્સિટીનો યુથ ફેસ્ટિવલ, 19મો યુથ ફેસ્ટિવલ છે. એમાં તમે બહાર જોશો તો છોકરાઓ છોકરીઓ ઘણા બધા છે. ઘણી બધી એવી જે અલગ અલગ મિમિક્રી છે કે સ્કીટ છે કે ફોક ડાન્સ છે કે એવા અલગ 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 સાંસ્કૃતિક પ્રોગ્રામો છે, એમાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અને પોતાની કલા પાથરી રહ્યા છે. તો મારી શુભેચ્છા છે કે આગળ ને આગળ વધે અને આપણા કચ્છનું નામ રોશન કરે, કચ્છ યુનિવર્સિટીનું નામ રોશન કરે. બસ, thank you.
Hello, મારું નામ દાવડા તન્વી છે અને મારી ફ્રેન્ડનું નામ જોશી ઉત્તરા છે. અમે બંને ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન બ્લોક ડીમાંથી આવ્યા છે અને પહેલી વખત ફૂડ સ્ટોલ ઓર્ગેનાઇઝેશન થયું છે, તો પહેલાં તો બહુ જ ખુશી થાય છે. શું કામ કે યુથ ફેસ્ટિવલની એજ લિમિટ છે ને 25 સુધી હોય ને અમે એમએડ કરીએ છીએ બે જણા, એટલે એજ અપ છીએ. પણ આ ફૂડ સ્ટોલ એક એવો મોકો હતો કે જેમાં ગમે એ એજના ભાગ લઈ શકે અને તેમાં પણ કચ્છમાં પહેલી વખત ઓર્ગેનાઇઝેશન થયું છે યુથ ફેસ્ટિવલમાં. અત્યાર સુધી ક્યારેય ફૂડ ફેસ્ટિવલ નથી થયું, પણ આ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે, તો અમારા જેવા ઉભરતા યુવાનોને આની અંદર ભાગ લેવાનો મોકો મળ્યો, જે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. અને આ માટે અમે વીસી સાહેબનું તથા આ સમગ્ર કચ્છ યુનિવર્સિટીનો ખૂબ આભાર માનીએ છીએ. સાથે અમે તમે જોઈ રહ્યા છો અમારા મિત્રો અહીંયા છે, એમનો પણ ખૂબ આભાર માનીએ છીએ. આ અમારી ચાટ છે, મિલેટ ચાટ, જે અમે ઘરે જ ચાટ પૂરી બનાવી છે અને આ હેલ્ધી ડ્રેગન શેક છે. તો તમે બધા જરૂર આવજો. Thank you.
Hello, મારું નામ મહેતા ઝલક સુરેશભાઈ છે. હું જેબી ઠક્કર કોમર્સ કોલેજમાંથી આવી છું, ટીવાય બીકોમમાંથી. અહીંયા અમારું ફૂડ ફેસ્ટિવલ છે કચ્છ યુનિવર્સિટીમાં અને અમે બાસ્કેટ સ્પ્રાઉટ ચાટ રાખી છે, સેન્ડવિચ રાખી છે, કોકો શેક રાખ્યા છે અને લેમન મેડ રાખ્યો છે. અમારી અત્યાર સુધીનો અમારી એક્સપિરિયન્સ છે બહુ જ સારો રહ્યો છે અને અમને બહુ જ મજા આવી રહી છે. આગળ પણ અમને એવો જ છે કે સારું અને સરસ થઈ જાય અને અમારો રેન્ક આવે.
અમે આર આર લાલન કોલેજમાંથી આવ્યા છીએ અને કચ્છ યુનિવર્સિટીનો આ પ્રથમ પ્રયાસ છે ફૂડ સ્ટોલ બનાવવાનો, જે અમને ખૂબ પસંદ પડ્યો છે. યુનિવર્સિટી દ્વારા જો આવા પ્રયત્ન છે એને વધારે પ્રોત્સાહન આપવામાં આવે તો યુથ માટે ખૂબ સારું છે, કારણ કે છોકરાઓ ભણતા હોય છે, ભણતાની સાથે સાથે એનામાં અનેકવિધ સ્કિલ હોય છે. જો આવા સ્ટોલ બનાવવાની અથવા તો આવા યુવક મહોત્સવ કે યોજાય તો છોકરાઓને પોતાની સ્કિલ છે એના અંગે એ અવગત થાય અને આવા સ્ટોલના પરિણામે ઘણીવાર તો એવું બને કે વિદ્યાર્થીઓના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ બની જાય અને એ એને કદાચ લાઈફ છે એમાં આવો જ કોઈક પ્રોફેશન છે એ ચૂઝ કરી લે. આજકાલ આપણે જોઈએ છીએ કે સ્કિલનો સમય છે, તો સ્કિલ છે એને બહાર લાવવા માટેનો આ યુનિવર્સિટીનો પ્રયત્ન છે ખરેખર સરાહનીય છે.
મેડમ, વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? માસ્ટર શેફ બધા શું કહી રહ્યા છે?
અરે, માસ્ટર શેફ ખૂબ ખુશ છે અને વિદ્યાર્થીઓ છે એમનો રિસ્પોન્સ પણ ખૂબ સારો છે. એટલે હું માનું ત્યાં સુધી જે આખા સાંજ સુધીનો ટાર્ગેટ હતો સેલિંગનો, એ ઓલમોસ્ટ અડધા દિવસમાં જે સેલિંગનો એ ટાર્ગેટ છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. ટેસ્ટમાં પણ છોકરાઓ છે જેટલા પણ ટેસ્ટ કરીને જાય છે એ ખૂબ રાજીપો દર્શાવે છે.
સ્ટોરી રિપોર્ટ બાય નંદિની હરસિયાણી સાથે ઝંખના ભગત, maa_ashapura_news, ભુજ.